બોટાદ શહેર કોંગ્રેસમાં પથગ્રહણ સમારોહ યોજાયો. તારીખ 25/9/2025ના રોજ બોટાદ શહેર કોંગ્રેસ સમિતિના નવા નિયુક્ત પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ડેરવાળિયાના પથગ્રહણ સમારોહનું આયોજન બોટાદના જયાનગર રવજીદાદાની મેલડી મંદિર ખાતે પ્રસાદ સાથે યોજાયું હતું. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી રમેશભાઈ મેર, નવા જિલ્લા પ્રમુખ શ્રી હિંમતભાઈ કટારિયા, ગઢડા તાલુકા પ્રમુખ શ્રી રમેશભાઈ ડુંગરભાઈ સોલંકી, રાણપુર તાલુકા પ્રમુખ શ્રી પ્રતાપસિંહ કે ડોડિયા, બરવાડા તાલુકા પ્રમુખ શ્રી જીગરકુમાર ડી પટેલ, ગઢડા શહેર પ્રમુખ શ્રી કિશોરભાઈ આર વેલાણી, રાણપુર શહેર પ્રમુખ શ્રી બશીરભાઈ એમ ખાતુબરા સહિત જિલ્લાના સિનિયર આગેવાનો અને અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ શ્રી હિંમતભાઈ કટારિયાને તથા શહેર પ્રમુખ શ્રી પ્રવીણભાઈ દેરવાડિયાને રજવાડી સાફો બાંધી સન્માનિત કરવામાં આવ્યા હતા. પૂર્વ શહેર પ્રમુખ શ્રી જગદીશભાઈ ઇટાલિયા દ્વારા બોટાદ શહેરની જવાબદારી સત્તાવાર રીતે શ્રી પ્રવીણભાઈ ડેરવાળિયાને સોંપવામાં આવી હતી. બોટાદ શહેર કોંગ્રેસના નવા અધ્યાય રૂપે આ પથગ્રહણ સમારોહને જિલ્લા તથા શહેરના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો.